હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઇન્ડિયન ઓઇલમાં જે ભરતી આવી છે 2024, 441 પોસ્ટ ઉપર, પદો પર ભરતી છે. પૂરી માહિતી મેળવવાના છે આ વિડીયોમાં. તો ઇન્ડિયન ઓઇલ ઇન્ડિયન ભરતી છે, મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ અને વયમર્યાદા, અરજી ફી અને શૈક્ષણિક લાયકાત છે એ શું રહેશે અને લાસ્ટમાં આપણે છે ઓનલાઈન અરજી પ્રક્રિયા છે એ પણ આપણે શોર્ટમાં જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ઇન્ડિયન ઓઇલ જે આપણે 2024માં ભરતી આવેલી છે, એમાં પોસ્ટ અલગ અલગ પોસ્ટ છે અને નોકરીનું સ્થળ છે ઓલ ઇન્ડિયા અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે અને છેલ્લી તારીખ છે એ 30 જાન્યુઆરી. જે કોઈ ઉમેદવાર ઓનલાઈન ઇન્ડિયામાં જે ભરતીમાં અરજી કરવા તો તમારે 18 વર્ષની વયમર્યાદા અને વધારેમાં વધારે 30 વર્ષ હોવી જોઈએ. એની કરતાં વધારે હોય તો ન ચાલે, એટલે એ લિમિટ છે, એ બધા મિત્રો યાદ રાખવી. આગળ જોઈએ અરજી ફી, તો આમાં અરજી ફી છે 200 રૂપિયા રાખેલી છે અને તમામ વર્ગના ઉમેદવારો માટે જે ભરતીમાં કોઈ પણ પ્રકારની અરજી ફી, આમ જે અરજી ફી છે રાખેલ નથી, તો અરજી ફી માટે માધ્યમ દ્વારા ભરવાની રહેશે. એટલે બીજા ઉમેદવારો માટે જ નથી, પણ બાકી જે ઉમેદવારો છે પછાત વર્ગ એના માટે છે 200 રૂપિયા છે વર્ગ ફી, ભરતી ફી ભરવાની રહેશે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો 10મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ ને આમાં છે એ પસંદગી લેખિત પરીક્ષા દ્વારા થતી હોય છે, તો તમારે પહેલાં લેખિત પરીક્ષા દેવાની રહે, તમારું સિલેક્શન થાય તો તમે આમાં ફોર્મ ભરી શકો. શૈક્ષણિક લાયકાતની આપણે આગળ વાત કરી દીધી છે, 10મું ધોરણ પાસ એ લાયકાત છે. હવે તો એ એક લાયકાત આપેલી છે. આપણે શોર્ટમાં આપણે પ્રોસેસ જોઈએ થોડી ઘણી. આપણે શું કહેવાય, આ રીતની શૈક્ષણિક લાયકાત છે. તો તમે વિડીયોમાં તમને સમજાઈ ગયું હશે કે આ રીતની જે ભરતી છે. આપણે અરજી પ્રક્રિયા વિશે પણ થોડીક જાણકારી મેળવી લઈએ, તો અરજી કઈ રીતના કરવાની, આ રીતની શોર્ટમાં જે પ્રોસેસ છે. તો તમને વિડીયો સારો લાગે છે એને લાઇક ને શેર નમ્ર વિનંતી.